એ હું તમને શું કહું, હાલો ને આપણે મહાશિવરાત્રી મેળામાં જાય. તને પેલા ભાન છે ને કેટલું હાલવું પડશે? એમાં હું હાલવાનું હોય? ટુ વ્હીલ લઈને જવાય એટલે છેલ્લે સુધી એને હાલ્યા જાય. એ ન્યા દસ દસ કિલોમીટર હાલવું પડશે. હવે તેવડ તો છે નહીં તારી. હા તો જે તેવડ છે મારી હાલવાની અને જેટલું હાલવાની તેવડ છે અને હાલવું ના પડે એવું હોય ત્યાં લઈ જાઓ. લઈ દઈને વાત તો ફરવા ઉપર જ આવે કે ફરવા ક્યાંક લઈ જાઓ. લઈ જતા હોય તો કોઈ ના કહે, નથી લઈ જતા એટલે કેવું પડે. હા મારી બેનપણી, એ તારી બેનપણીની કથા હું એક દર વખતે જઈએ હોય તો કહું તો શું તને કે એ તો એકવાર ફરી આવી હોય પછી ફોટા પાંચ પાંચ મહિને એક એક મૂક્યા રાખે ને તમારા જેવા બૈરા રાખે. હા પણ મારી પાસે તો બારવાના નથી ફોટા કે છ છ મહિને મૂક્યા રાખું. હા તને તો છે ને મહાશિવરાત્રીના મેળામાં જ લઈ જાવી, ભલે હાલી હાલીને થાકી જા. હાલ ગગલી, વાસણ ઉટકી નાખ, બીજું તો કઈ નસીબમાં છે નહીં. ખબર નહીં કી સો ઘડિયામાં જન્મ થયો તો ઢેરા સિવાય કઈ લખ્યું જ નથી. દુશ્મન ના કરે પતિ ને એસા કામ કિયા હે, ઉમ્ર ભર કા ગમ હમે ઇનામ દિયા હે. આને છે ને ક્યાંક ફરવા લઈ જાવી જોઈએ, નકર ઈ તો પાગલ થઈ જ ગઈ છે, ભેગો મને કરી દે. એટલે આવા ગીત હું ગાશો ધમધડા વગરના? હા તો એમ તો ના કહું મેરા પતિ મેરા દેવતા હે. હા તો વાંધો હું છે, ફરવા તે લઈને જ જાતા તો હું દેવતા કેવા? આ હા હા આ હારું તમારા ઘરવાળીને ફરવા લઈ જાય ને રાખે ને કરે ને તો દેવતા કેવા ને બાકી કે દાનવ. બોલો લ્યો. હા તે દાનવે નથી કીધું. એ હારું વેલ આપણે ફરવા જાય, ક્યાં જાવું? દર વખતે મારે જ કહેવાનું કે અહીંયા જાવું ને અહીંયા જાવું, તમને તો કઈ હરખ થતો જ નથી ફરવા લઈ જવાનો. હા તો કે તો હું વયું જાય પણ તારું તો તો એવું થાય. મેં તમને કીધું કે હાલો અહીંયા જઈએ પછી આવીએ તો ભેગા આવો તમે, બરોબર ગાડી હકાવો. ત્યાં જઈને એમ કહું કે ફોટો પાડજો ફોટો પાડજો, તો મને તો એવું થાય એક માણસ ભેગી લઈ ગઈ હતી, તમને તો કઈ હરખ જ નથી. હે ભગવાન, તો શું કરવું છે બોલો? અમે જવાની બધી ગર્લ્સ ગર્લ્સ જીટી પિકનિકમાં. હે જીટી પિકનિક એટલે વળી હું? ગર્લ્સ ટોક પિકનિક, જે છોકરીઓ જોઈ, તમને એક લઈ જ નથી જવા. કોણ કોણ આવવાનું હે કે તો ખરી? પણ તમારે આવવાનું જ નથી તો હું કામ પૂછો છો? આવું કે ના આવું પછી નક્કી કરું, કે તો ખરી કોણ આવવાનું. જો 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 ખબર છે હું તો જવાની જ છું, ભેગું કોણ આવે ને એ મહત્વનું છે. જો ઈ ઓલી આવતી હશે ને કોણ રિંકીડી કે ફિંકુડી કે એ બધી, તો એને આવવું હશે. અમે આવીએ ઈ નહીં કે હાલો ગગલી જઈશ તો આપણે જઈએ, બસ કે ભેગું કોણ આવે એના ઉપર ડિપેન્ડ કરે. બોલો લ્યો કે ને એલી. અને તમે બધું એકલું જાઓ, તમને બીક લાગશે, એક ડ્રાઈવરની જરૂર હોય તો હું આવું એમ. તો ડ્રાઈવર એ બની જાહે. બોલો લ્યો, કામવાળો બની જાહે અને નોકરે બની જાહે. બીજી બધી ભાભીઓ ને છોકરીઓ આવે ને એટલે આ ગગલી ભેગું નથી આવવું એને. ગગલીને લઈ જવા ઝટકા લાગે છે. એ તું મને કે ને આ બધું હું સાંભળી લઈશ, બધું સાંભળી લઈશ, પણ તું મને કે કોણ કોણ આવે છે? બોલો લ્યો, કાંઈ પડી છે કાંઈ એટલે કાંઈ. હું આ રાડો નાખીને બરાડા પાડી પાડીને ના પાડું છું તો એને ઈ પડી છે કોણ આવવાનું છે. નથી કેવું, જાઓ. હવે આની પાસેથી જાણવું કેમ મારે? કંઈક તો કરવું જોઈએ. હાલો જરાક હું જઈ આવું અને મળી આવું, એટલે બધાને નક્કી કરી આવું. આ ક્યાંક જાતી લાગે, હાલો પાછળ જાય તો ખબર પડે. તમે હું આવો છો મારા ભેગા? લે હું એ જાતો જ તો બારે, મને બધી ખબર પડે છે. તમે બહાર નથી જતા, હું જાઉં છું ને ઓલી કવિતાની ઘરે, એટલે તમે આવો છો મારા પાછળ. હાલો એટલી તો ખબર પડી કવિતા ભાભી જવાના છે.
સારું જા, જાવું હોય તો. મારે કઈ આવું નતું તારા ભેગું, આ તો મેં કીધું તને મૂકી જાઉં, તારે તકલીફ નહીં. કાંઈ નહીં, મારે શું છે, જા એકલી. એટલે આને વળી શું થઈ ગયું, કેમ વયો ગયો હશે? ગોયરું આપણે આપણી પાર્ટીનું કરીએ. હાલો હાલો હાલો. એ આવજે, જા જા જા, મારે કાંઈ કામ નથી તારું. હા પણ પેલા ખાલી બાય તો કહી દે. વળી બાય કેવા આવીશ તો તું એમ કહીશ કે તારે આવશે ને એટલે તું આવ્યો, મારે કાંઈ સાંભળવું નથી, તારું મોઢું સળેલું ને બધું હોય. આને તો કંઈક ખોટું લાગી ગયું હોય એવું લાગે છે. એ ગગલા આમ જોતો નથી જોવું કીધું ને. અરે એમ હોય પછી મને કહેતી નહીં કે મારે તાર ભેગું આવું તું એમ. અરે ના ના એવું ના હોય તું તારે. હા મારે કાંઈ ઈચ્છા નથી તાર ભેગી આવવાની, જા એકલી, મને શું છે. એ હાલ હાલ મૂકી જા બસ કવિતા ભાભી ન્યા. હાલો ન્યા કોણ કોણ આવ્યું છે એ જોવાય ચાહે એટલે ખબર પડી જાય કોણ કોણ આવે છે. શું કેસ? અરે ના ના હું તો ખાલી એમના મનમાં બોલતો હતો. ના ના હું મૂકવા આવતો જ નથી ને વળી એમ થાય તને કે મારે ન્યા આવું તું એટલે તું કેસ. એલા પણ આમ સામે તો જો. હા બોલ, મારે કાંઈ ઈચ્છા નથી પણ તું કહેતી હોય ને બહુ તો મૂકી જાઉં, બાકી મને કાંઈ ઈચ્છા નથી તને મૂકી જવાની. એ હાલ ને હવે. ક્યારેક છે ને ઘી સીધી આંગળી ના નીકળે ને તો વાકી કરવી પડે આંગળીને. હી સામેથી જ જો કીધું ને ગગલીએ. એ હાલો ને, એ આવું હમણાં હો. આ હવે ક્યાં વયા ગયા, મોડું થાય છે મારે. એ આ હું વે કાઢ્યા છે હવે, જેવા હતા એવા હારા હતા, કાઢી આવો પાછું આ બધી સસમા બસમાં ને. અરે વાલી તડકો છે બાયણે. હા ઈ ભાભીની ઘરે જાવ છે ને ત્યાં તડકો લાગે છે તમને, નકર મારા ભેગું ક્યાંક રખડવા હોય ને કાંઈ તડકો બડકો ના લાગે, નાઇટ ડ્રેસ પહેરીને ધોળા આવે. જાવ જાવ જાવ, હાલો હાલો બધું ઉતારો, જે હતું એ પહેરી આવો ને પાછું આ ચશ્મા બસમા કાઢી આવો. અરે હાલ ને હવે છે ને પછી હવે મોડું થાય ગગલી તારે. એ તો નથી આવું, હાલો. એ તો કાંઈ નહીં, તને કીધું જ છે મારે કાંઈ આવવાની જરૂર નથી. હાલો સાનું મના. જો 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 આમ જ આમ જ કરાય, આપણે મનાવ્યા રાખીએ ને તો હારી માને નહીં. આ હે ને ઊંધું જ હલે આની પાસે તો. આજ મોસમ બડા બેઈમાન હે, બડા બેઈમાન હે આજ મોસમ. એ હાલો ને, એ આવું જ છું હું ભટકાણી ખોટી. એ તમારે જાવું હોય તો જાઓ, હવે હવે કઈ કામ નથી તમારું. બસ ને આટલું જ કામ હતું ને. બોલો ડ્રાઈવરની જેમ જ રાખ્યો છે, મૂકી મૂકીને કે હવે જાઓ તમે તમારે. એ હારું હાલો ઊભા રહ્યો ને સાન મને આવે. હા તો રવા જ ને, તે કવિતા ભાભી હોય તો ભાઈ હશે જ ને અહીંયા, મારામાં જ ઝટકા લાગે છે તને. ઓલા ભાભી ક્યાં છે? તમારે કામ છે એનું કે મારે કામ છે? અરે જસ્ટ પૂછું છું, હું જસ્ટ કહું છું. એ જોજો આવતા લાગે. હા હા એ આવે છે તો ખબર પડી જાય. આ કંઈક કંઈક તો હે ને હું આખે આખી ઊભી હોઉં ને તોય ના ખબર પડે. અને આ ચશ્મા કાઢ, તડકાના ચશ્મા હોય, ઘરમાં તડકા ના હોય. ઈ મને ગમે છે તો ભલે ને પહેરા આવે. સીન સપાટા મારવા છે હવે ભાભી પાસે.
એ આવો આવો આવો.
હા આવ્યા જો.
કઈ પ્લાનમાં ચેન્જ થયો છે ગગલી? આપણે બધાને કરવાનું છે ઇન્વાઇટ?
એ ના ના, આ તો બિન બોલાય મહેમાન છે, એને તો હમણાં કાઢવો છે. થોડીક તો ઇજ્જતથી વાત કરી, હવે ઘરવાળો છું તારો. હા ઈ ઘરે અત્યારે જાઓ. હાલો, શું કરવાના છે તમે લોકો પાર્ટીમાં?
એ અમે ન કહીએ, અમારું જીટી છે.
સારું ચલો તો અમે જઈએ હવે. શું કરે છે ભાઈ?
એને મેં બહાર મોકલી દીધા છે, અમારે બધાને ગર્લ્સને ભેગું થવાનું હતું ને તો.
કીધું તું મેં કીધું તું, પણ આ નહીં કે લે કે ભાઈ તો હશે ને તો મને આમાં શું વાંધો, બોલો લ્યો. હા સારું ચલો ચલો હું જાઉં છું. અ, વાંધો ના હોય તો હું રવાય? ના
ના.
આ તો બે બોલ્યા. સારું સારું હું જાઉં, હાલો. જાવ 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 કરીને કલાક કાઢ નાખી. જાવ ને તો પછી અમે વાતું કરીએ. લે મેં તારું મોઢું રોક્યું હે કે મોઢું પકડી રાખ્યું છે કે બોલવાનું નથી એમ? લે હું એ ઊભો તો વાતું નથી થતી. તમારે જાવું છે કે હવે? એ જાવ જાવ જાવ.
હાલો, આપણો પ્લાન સક્સેસફુલ તો જાહે ને એલી?
હા, લાગે તો છે. જો ઈ છે ને તમારા ભાઈ જાતા હતા ને તો એ કહેતા હતા એ ક્યાં જાવ, હું જાઉં, કયો ને મને. એટલે મેં તો એમ કીધું કે મન લઈ જવામાં કાંઈ ઇન્ટરેસ્ટ ના હોય, અમે બધા જીટીમાં જઈશી, મીન્સ કે ગર્લ્સ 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 જાય તો પછી તમે કયો છો ક્યાં જાઉં ને હું જાઉં ને, મને એકલીને જ ક્યાંય લઈને જ જતા.
હા સેમ, મેં એવું જ કીધું ગગલાને કે અમારે છે ને છોકરી છોકરીને જવું હોય તો ગગલો શું કે ખબર, એ કે કોણ કોણ આવે છે ને એવું બધું પૂછતો હતો બોલ. અને મને કહે કે કોણ આવે છે તો હું આવું એમ ડ્રાઈવર બનીને.
એવું કીધું ભાઈએ?
હા એવું કીધું બોલ. એટલે મેં તો એમ કીધું કે છે ને ના ના અમારે છોકરી છોકરીને જવું, તમને લઈ જ નથી જવા.
હા, તો મને લાગે આપણા બેન ઘરવાળા તો માની જાહે. હવે જોઈએ.
હા હવે છે ને કંઈક પ્લાન બનાવશે, આપણે એકલીને જવા નહીં દે મને લાગે છે. ઈ બાને આપણે તો જો એકલા એકલાને જવું નથી બરોબર, આપણા ઘરવાળા આવે તો મજા આવે, પણ લઈને જ જતા તો શું કરું, કંઈક પ્લાન તો બનાવવો પડે ને.
હા એટલે જ ને. સારું હાલ, હવે આપણે કોને બોલાવવાના છે?
એવું હોય તો હેલ ને આપણે પેલા બે નું જ કરીએ, આપણે સાત જણા ફરી આવીએ ક્યાંક.
હા તો પણ આપણે હવે આગળનો પ્લાન કેમ કરશું એમ, એને ખબર કેમ પાડશું કે અમે જાય હી ને હજી એમ પૂછશે કે તમારે ભેગ્યું કોણ છે ને તો શું કરશું?
હમ એ વિચારવાનું છે હજી, વિચારીએ હાલ. એમ કરીએ તો થાય કે હેને એમને નામ દઈ દે અને આપણે હેને ટિકિટ ને બધું બુક કરાવવા માંડીએ તો કીએ કદાચ એમ. અત્યારે તો એમ લાગતું હોય આ બધાનું હવામાં જાય ખોટે ખોટું.
હા એલી વાત તો સાચી છે, પણ હવે અત્યારે એને એમ થતું હોય છે પ્લાન કરે છે બરોબર, તો તે તો છે ને ધરા ધરા કાઢ્યા, ગગલાભાઈને રહેવા દીધા હોત તો.
હા પછી મને એમ થયું છે ને મેં ધરા ધરા કાઢ્યા, એકાદ વાર એને કીધું હોત તો અહીંયા રેવા દીધા હોત તો થાત. જો હજી છે ને એના મનમાં એવું હોય છે ને કે સાંભળવું છે તે કંઈક કંઈક બાનું લઈને છે ને હમણાં આવશે મને લાગે છે.
તો પછી હવે જવાનું ના કહેતી. અને એવું કંઈક કરશું આપણે કે હે ને એ હે ને તાર ભાઈને બોલાવી દઈએ.
હા હારું હાલ, ત્યાં સુધી હાલ ને આપણે કંઈક પાટી બાટી તો ઘરમાં તો કરીએ, શરબત બરબત બનાવીને.
હા હારું એલું શરબત બનાવું.
હે ગગલી, હા જો આવ્યું આવ્યું આવ્યું. લે લે તમે કા પાછા આવ્યા? અરે જસ્ટ પૂછવા આવ્યો તો તને ક્યારે તેડવા આવું એમ. એક કામ કરો તમે અહીંયા જ રહી જાઓ. યે એ ઠેકડા મારો માં ઠેકડા મારો માં ખોટા ખોટા. પણ હા અમે તમારી સામે વાતો નહીં કરીએ. અરે પણ અમે ક્યાં આવવાના તમારે ભેગા, તમે જઈ આવજો ને. અને બીજી બધી કાં નથી આવ્યું? એ થોડી કામમાં છે ને તો એની હારે ફોનમાં વાત કરી લેવું, પણ તમારે સાંભળવા નથી અમારું. સાંભળવા દ્યો ને એમાં શું હોય હવે કઈ, અમે આવી નહીં છીએ તમારે ભેગા. ના રે ના, એ તો સારું હાલો હું નીચે છું, તમે ઉપર જઈ આવો.
એ છે ને રૂમમાં મારા જેઠ હુતાશ તો અમે આ પગથિયે જ વાત કરશું.
એ ગગલા તો બાર વયા જાવ ને, એટલે બાર તડકો છે. એ ગમે ત્યાં જાવ, અમે કઈ ના જાણીએ, અમે ઉપરથી નીચે આવીએ ને તો વયા જાજો ક્યાંક. એ છે ને મારે વાતું તો સાંભળવી છે, શું કરું, અહીં સીડી પાછળ હંતાઈ જવાય લાગે છે. ગગલો વયો ગયો બાયણે. હાલ હવે વાત કરીએ. નીચે નીચે નીચે
હા તો આપણે ક્યાં જાશું?
આપણે હાલ મનાલી જાય, હવે ગરમી પડવા માંડી ને તો ત્યાં મજા આવશે. બોલો લ્યો, મનાલી જવું છે એકલી એકલી બધું.
હા એ વાત સાચી છે, ત્યાં અઠવાડિયું જોહે એટલે મજા આવે.
હા જ ને, આપણે અઠવાડિયું તો હાલે ને, આપણે શું વાંધો હોય.
હા આપણે જ છે ગર્લ્સ ગર્લ્સ તો હું એ બધાને ઓફિસ ને બોફિસ ને હોય તો વળી વાંધો હોય, આપણે તો જઈ આવશું.
હા તો હારું હાલ ડન, અને બાકી બધું ફોન કરી દેવું.
હા હારું હાલ એમ જ કરશું.
હાલ જોઈએ ઉપર આપણે પાછા જઈએ. આ હાર્યું ને મનાલી જવું છે. બોલો લ્યો, એક કામ કરીએ, એકાદ વાર અમે કહીએ કે ભાઈ અમને લઈ જાવ ને તો મજા આવે એમ. મને નથી લાગતું કે માનશે, પણ હાલ ને એકવાર ફોન તો કરવા દે.
ભાઈને. એ હાલો હાલો, હા ઘરે આવો ને તમે. હા એ મને ખબર છે તમને કાઢ્યા છે ભાભીએ, પણ હું આવ્યો છું ને તો આપણે એક વાત કહું તમને, અહીંયા આવો એટલે.
બોલો બોલો.
એ આ છે ને હાર્યું મનાલી જવાનો પ્લાન કરે છે. બોલો, આપણા વિના હો, આપણા ભેગું તો કોઈ દી ગયું નહીં.
હા, પણ આપણે કોઈ દી લઈ નથી ગયા ને, એટલે પછી એકલી એકલી કરે બધું.
હા હું ઈ જ કહેતી હતી એને એકાદ વાર આપણે કહીએ કે હાલો આપણે હારે જઈએ.
હા, એ બરોબર છે, પણ હવે એ માનશે? બધું નક્કી કરી લીધું હશે તો.
ચાન્સીસ તો બહુ ઓછા છે, નવ્વાણું પોઈન્ટ નવ્વાણું જેટલા, પણ ઝીરો પોઈન્ટ ઝીરો એક ટકા છે ને જે ઓલું પોઝિટિવ, એમાં આપણે પૂછી નાખીએ.
હા, હિંમતે મદદ આ તો મદદે ખુદા.
અત્યારે બધી કહેવતો યાદ આવે સારી આપણે કા કા બધી ઘરવાળી ઘરવાળી જાય છે ને બધી એટલે.
હા, એ જ ને, વાક તો આપણો જ છે, આપણે નથી લઈ ગયા એટલે પછી એકલા એકલા પ્લાન કરસ.
એ ગગલી,
લે, તમે ક્યારે આવ્યા?
બસ જસ્ટ આવ્યો જ છું એમ.
લે કેમ?
બસ હવે બાર કામ પતી ગયા હતા, બીજું શું કરવાનું હોય હવે?
મેં તમને ના પાડી હતી ને, અમારી મીટિંગ પૂરી ના થાય ત્યાં સુધી ના આવતા.
હા, પણ બાયણે તડકો તો જો, મેં ક્યાં તમારા રૂમમાં કંઈ કીધું?
હા, પણ રૂમમાં તો ઓલા હુતા છે એટલે અમે મીટિંગ અહીંયા જ કરવાના હતા.
થઈ ગઈ ને તમારી?
હા, થઈ ગઈ.
તો ગગલી શું નક્કી કર્યું તમે લોકોએ? મનાલી જવાનું છે અમાર બધાયને. એ તો હું શું કહું, કયો ને આપણે બધા જાય તો કેવું રીએ? મને લાગે આપણો પ્લાન સક્સેસફુલ થાય છે ધીમે ધીમે. ના રે ના, અમારે ગર્લ્સ ગર્લ્સ ને જ જવું છે, તમને કાંઈ લઈને જ જવા. અરે એમ થાય ભલે ને ગર્લ્સ ગર્લ્સ, પણ તમને બધાયને કે ના નથી પાડતું, પણ અમને લઈ જાવ ને.
એ બહુ નાના નાના કરતી, વરી ના પાડી દે ને તો રહે આપણે બધાય.
કાં પણ તમને હું કામ લઈ જાય? અરે મજા આવશે, એકવાર હાથ તો પાડ, આપણે જઈએ બધાય. ના રે ના, અમાર ભેગી બીજું આવવાની છે ને, એને એને ગર્લ્સ ગર્લ્સ ને જ આવવું છે ને, એમાં બે ત્રણ તો સિંગલ છે.
આ હારો દાવ નાખ્યો તે.
એ તો આપણે ચાર જ જાય બસ.
એલી બહુ ઉલારા મારમાં, બાકી એને ખબર પડી જાહે.
લે આને શું થઈ ગયું વરી? હા હાચી વાત છે, પણ આપણે જેવું જોતો તો ને એવો પ્લાન સક્સેસફુલ થઈ ગયો કા? અરે કાંઈ નહીં, હાલો તમે બહુ કયો છો ને તો આપણે સાથ જઈ આવશું. લઈ જાઓ ને મનાલી. હે આટલી જલ્દી કેમ માની ગઈ તું? કંઈક તો દાળમાં કાણું છે. અરે દાળ જ પૂરેપૂરી કાઢી છે. લે કા અમારો આ પ્લાન હતો. બોલો લ્યો, અમને ઉલ્લુ બનાવ્યા. ના રે ના, કાંઈ ઉલ્લુ નથી બનાવ્યા. ઈ બાને તમે ફરવાની હા તો પાડી. હા પણ સીધી રીતના કીધું હોત તો. હા હા હા, બોલો જ માં બોલો જ માં હો, સીધી રીતના કીધું હોય તો કોઈ દી તમે હા નથી પાડતા. ગર્લ્સ ગર્લ્સ ના પડ્યો તો કેવું કેવું બૈરું. હા બહુ સારું. હા તો હાલો, કેટલા દી જવાનું હે? ક્યાંય નથી જવું. શું કીધું? હાલો ગર્લ્સ ગર્લ્સ જાશું અમે.
અને આ તો તમારા હાટો અમે પ્લાન કર્યો કે તમે આવો ભેગા, બાકી ગર્લ્સ ગર્લ્સે જઈ શકીએ છીએ હો અમે.
હા તમને ભાઈ ના પહોંચાય કોઈને, જાહુ આપણે બધાય. ક્યારે જાહુ? જાહુ ડેટ ટાઈમ અને ટિકિટ બધું જોઈ અમને, બાકી અમે છે ને અમારી રીતે જાહુ. આ તો જો ધમકીઓ આપે છે, એના વિના તો હાલતું નથી, બાકી તમે લઈને જ જતા. એમ તો હાલો વિચારીને કહું. ના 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 ના, વિચારી લ્યો, અહીંયા અહીંયા તમે બેસો પછી મને કયો. એ હારું હાલ, હવે છે ને વીકેન્ડ આવશે ને એમાં લઈ જઈશ, બરોબર? હા ચાર ટિકિટ કન્ફર્મ. હા પાકું. હારું હાલો હાલો, અત્યારે આપણે દર્શકો હારે વાતો કરી લઈ, પછી ફરવા જવાનું કરીએ, બરોબર? હા કર કર કર. એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
અને બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને ગગલીની દુનિયાનો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય.
આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર કહેજો.
આવજો મિત્રો.
મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે.